સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર આવેલા સોલડી ટોલ પ્લાઝા પાસે એક ટ્રક ડ્રાઈવરને ક્લીનર પર હુમલો થતા અન્ય ટ્રક ચાલકોએ છ કલાક સુધી ચક્કાજામ કરતા હાઈવેની બંને બાજુ પાંચથી સાત કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી. જોકે ધ્રાંગધ્રા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો. ટ્રક ચાલકોની સમજાવટ કરી ધીમે ધીમે ટ્રાફિક હળવું કરાવ્યું. ઘટના અંગે મળતી માહિતી મુજબ વહેલી સવારે એક ટ્રક ડ્રાઈવર કાપડ ભરી મોરબી તરફ જઈ રહ્યો હતો, ત્યારે સોલડી ટોલ પ્લાઝા પર ટેક્સ ભર્યા બાદ થોડી આગળ કેટલાક શખ્સોએ પોલીસની ઓળખ આપી તેની સાથે રૂપિયાની માંગ કરી. ટ્રક ચાલકે ઓછા રૂપિયા આપવાની વાત કરતા બબાલ થઈ.
ત્રણેક કલાકથી સોલડી ટોલટેક્સ પાસે ટ્રક ચાલકોએ હાઈવે જામ કરેલો છે. એમાં સવારે આશરે પાંચ સાડા પાંચની આજુબાજુ એક ટ્રક ચાલક હતો, એને અન્ય ઈસમ સાથે બોલાચાલી થયેલ, જે બાબતે બંનેને ઝઘડો થયેલ અને ત્રણ ચાર ઈસમોએ ટ્રક ચાલકને મારેલ છે, જેમાં હાલ સામાન્ય ઇન્જરી થયેલ છે. એને એકસો આઠ હેઠળ સારવાર આપેલી છે અને તે ફરિયાદ આપશે તો અત્યારે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. અને ટોલ ટેક્સવાળા તમામ કર્મચારીઓ તથા રાત્રિના સમયે કોઈ પોલીસ કર્મચારી હતા કે નહીં તેની તપાસ કરી એની ઓળખ કરાવી અને તાત્કાલિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને અત્યારે ટ્રાફિક જે જામ છે, ટ્રક ચાલકોને સમજાવટથી ટ્રાફિક ખોલવાના પ્રયત્નો ચાલુ છે.